જવાનું છે મારે હવે.
મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર અને અમાસ છે, સોમવતી અમાસ આજે. રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. સોમવતી અમાસે પીપળાની પ્રદક્ષિણા કરવી, બ્રાહ્મણને સીધો ભરીને આપવો. સર્વ પિતૃ અમાસ છે આજે, એટલે પિતૃ નિમિત્તે સીધો ભરવો. દાન દક્ષિણા વસ્ત્રદાન કરવું. ભાગવતનો પાઠ વાંચવો, ગીતાજીનો અધ્યાય વાંચવો, પિતૃઓને અર્પણ કરવું, એટલે તમે પિતૃદોષમાંથી મુક્ત થશો. કાહેન વાચા મનસેન્દ્રિયર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા કરોમિ ઉદ્યમ સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. આ શ્લોક બોલવો. શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય એ પણ બોલી શકાય. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, તેમજ વધુમાં વધુ લોકોને મોકલજો. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. વાસ્તુ તથા જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મહાદેવર, જય સિદ્ધનાથ.